Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત બે નંગ કાચા કેળાનો ઉપયોગ કરી અને માર્કેટમાં મળે તેવી ક્રિસ્પી કાચા કેળાની વેફર બનાવવાની રેસીપી. કાચા કેળાની વેફર જ્યારે આપણે ઘરે બનાવતા હોઈએ છીએ ત્યારે માર્કેટ જેવી ક્રિસ્પી નથી થતી, પોચી પડી જાય છે. અને તમે જોઈ શકો છો આ વેફર કેટલી સરસ બની છે. જો તમારે પણ આવી જ ક્રિસ્પી અને ટેસ્ટી વેફર ઘરે બનાવવી હોય તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો વેફર બનાવવા માટે આપણે પહેલાં એક કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થશે ત્યાં સુધીમાં આપણી બધી જ પ્રોસેસ થઈ જશે. આ વેફર એટલી જલ્દી બની જાય છે. તો મેં અહીંયા બે નંગ કાચા કેળા લીધેલા છે. તો આ રીતે પિલરની મદદથી આપણે તેની છાલ કાઢી લઈશું. ત્યારબાદ આ એક સિક્રેટ ટીપ છે જેનાથી તમારી વેફર પણ માર્કેટ જેવી ક્રિસ્પી થશે. તેના માટે એક બાઉલમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી લઈ અને અડધી ચમચી જેટલું નમક એડ કરી અને તેનું મિક્સર તૈયાર કરવાનું છે, જેનો ઉપયોગ આપણે આગળ કરીશું. હવે આપણે કાચા કેળાને આ રીતે ચપ્પુની મદદથી ચિપ્સ કરી લઈએ. તમે કોઈ પણ મશીન અથવા તો ખમણીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ફક્ત ચપ્પુનો જ ઉપયોગ કરેલો છે. તેનાથી પણ આ ચિપ્સ ખૂબ જ જલ્દીથી અને એકદમ સરસ થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો ચિપ્સ પણ તૈયાર છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તૈયાર કરેલી કાચા કેળાની ચિપ્સને આપણે તેલમાં એડ કરીએ અને એક મિનિટ માટે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો એક મિનિટ પછી તે હલકી એવી બ્રાઉન થવા લાગી છે. આ સમયે હવે આપણે પાણીમાં જે નમકવાળું મિક્સર તૈયાર કર્યું હતું તે એડ કરીશું. મેં અહીંયા બે ચમચી જેટલું એડ કર્યું છે. હવે આ મિક્સર એડ કરી અને આપણે વેફરને આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને પાંચ મિનિટ માટે આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય થવા દઈશું. આ વેફરને રેગ્યુલર વેફર કરતાં ફ્રાય થતાં થોડો વધારે સમય લાગે છે અને આ રીતે તમે પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ક્રિસ્પી અને બ્રાઉન થઈ ગઈ છે. તો તેને તેલમાંથી બહાર કાઢી લઈએ અને વેફર ગરમ હોય ત્યારે જ આપણે તેના મસાલા કરીશું, જેથી કરી અને તે સરસ રીતે ચોંટી જાય. તેના માટે વેફરને એક બાઉલમાં કાઢી લઈએ. આપણે નમક તો એડ કર્યું જ હતું એટલે વેફરમાં ઓલરેડી ખારાશ હશે, એટલે આપણે મરી પાવડર અને ચાટ મસાલો એડ કરી અને આ રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. આ વેફર એક મહિના સુધી આવીને આવી ક્રિસ્પી જ રહેશે. તો હવે જ્યારે પણ વેફર બનાવો ત્યારે મારી આ રીત જરૂરથી ફોલો કરજો. તમારી વેફર પણ જેવી માર્કેટમાંથી લાવીએ છીએ એવી જ સરસ, ટેસ્ટી અને ક્રિસ્પી થશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.